નવસારીના દાંડીના દરિયામાં છ લોકો ડૂબ્યા છે. રજાની મજા માણવા ગયેલા નવસારીના પરિવારના છ લોકો ડૂબ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. નવસારીના ખડસુપા રહેતા પરિવાર રવિવારની રજા માણવા માટે દાંડી પહોંચ્યા હતા. ડૂબેલામાંથી બે લોકોને હોમગાર્ડ અને પોલીસે બચાવીને બહાર કાઢ્યા. એક પુરુષ, બે બાળકો, એક મહિલા સહિત ચાર લોકો દરિયામાં લાપતા થયા છે. હોમગાર્ડ અને જલાલપુર પોલીસે ડૂબેલા વ્યક્તિઓને શોધવા માટે તજવીજ હાથ ધરી છે.
આ દાંડીના દરિયા કિનારે આવી ઘટના ઘણી વખત બની જ છે. હવે આ દરિયાનું પાણી જે રીતના આવે છે એમાં લોકોને કંઈ ખ્યાલ નથી આવતો અને જે ઊંડા પાણીમાં જાય છે એ લોકો ઘણા બધા આ રીતના અકસ્માતે ડૂબી ગયા છે. આજે પણ એ ઘટના બની છે અને એમાં લગભગ ચાર જેટલા યુવાનો ડૂબી ગયા છે. એ બોડી હજી નીકળી નથી, કારણ કે આજે પાણી જે છે એ પાણીનો પ્રવાહ જે રીતના આગળ વધી વધી રહ્યો છે એનો એ લોકોનો અનુભવ નથી હોતો અને એના લીધે જે લોકો અંદર ને અંદર જે દરિયામાં જાય છે એના લીધે આજે લગભગ ચાર જેટલા યુવાનો ડૂબી ગયા છે. હોમગાર્ડે બે જણને બચાવી લીધા છે, બે બે માણસોને બચાવી લીધા છે. બીજા લોકો જે અંદર જે ખરા એ જે નીકળેલા નથી, કારણ કે એ જેટલા ઊંડા પાણીમાં ગયા છે એ પાણીની અંદરથી કાઢવા એ લોકોને મુશ્કેલ છે. હવે લગભગ લગભગ શક્યતા એવી છે કે એમની બોડી બહાર આવશે. હવે એ લોકો જીવિત બહાર બહાર આવવાની કોઈ શક્યતા જ નથી.